કઈક સાલુ કરાય બાકી અહી મેળી આવત આ વો ભગવાનનો વાહર તો જો એસિદ છે ને હું ઝીણ કેતી ને તે માર બા કેતા કે જોલ સાંદો હે ને સાંદા માં એક બકરી દેખાય એક દોહી માં દેખાય બકરી દોતા હોય ડોહી માં હે તમને કહો હાસું આઈ સી ખબર ને તરબાને પૂછી આય ઈ તો વઈ ગયા બિછાડા ભગવાનના ધામ માં હું સોથું ભણતી ન તા તો ન્યા પૂછી આ જા હું વઈ જે તો તમાર રોટલા કોણ ઘડશે ઈ તો ટિફિન જળે નટણે તારા ડાયલોગ છે

ઝપટ જાવ ઝપટ આવ અહીંયા વાતો કરો માં ફડાકા જીકતા વાતો ના લીટી સીટી ગો હાલો હું તો કોઈના ના બાપ થી બીવ એમ સુની પણ આ તો એને કહું ને તો ઝડપ આવે નકર એઠે પડ્યા રહે કેવા અસલ ને તારા કે કા મરી ગયા કોનો અવાજ છે કોણ ગઈ છે એક તો આ એક તો સમજે ની હું તેણી ના કલાક કરે પીપી કરવા માય નહી તો ફોન કરવા દે તો તમને કહો જલ્દી આવો ને ઉપર મને કેવી બીક લાગે જાંજર ના ને કંજરી ના અવાજ આવે આલો ને શું થયું જલ્દી આલો ને તમને ટાણે પીપી લાગે આયા કેવા હમણા અવાજ આવતા તા જાંજરી ના ને કંજરી ના ને ઓલું ગીત વાગતું તું અરે ગાંડી કાઈ અવાજ નોતા આવતા

હવે મસલા લોહી પીએ પેલા વરસાદ લોહી પીતો હવે મસલા લોહી પીએ કાકોક બત્તી કરે ને કા ભૂત ના ગીત હું કરવું મારે તો ઈ કેવા હોઈ જાય છે નસલ થી નાકડા ઢહરતા એસી ની હવા ખાતા ને હું અહીંયા કયું કુતરા ને જેમ અળ્યું કાઢું આમથી આમ